કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. યુનિટ 6, જેમાં ત્રણ રીડ છે, તે ત્રણેયના આજે આપણે ખરા ખોટા, કે જે વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવી શકે છે. પેલું છે કે Valentin is a famous Persian detective, કે વેલેન્ટિન છે એ ફેમસ એટલે લોકપ્રિય, પોપ્યુલર, પર્શિયન એટલે પર્શિયાનો, ડિટેક્ટિવ એટલે જાસૂસ છે. તો સાચી વાત છે, પાઠમાં પહેલી જ લીટી આપેલી છે, તો જવાબ શું આવશે? ટ્રુ. હવે આ જ વાક્ય પરીક્ષામાં જે પર્શિયાની જગ્યાએ બીજું કંઈક લખે, ઈરાન લખી નાખે, પોપ્યુલરની જગ્યાએ, ફેમસની જગ્યાએ અનપોપ્યુલર લખી નાખે, તો આપણે સમજી લેવાનું કે આ વાક્ય ફોલ્સ છે. પછી Valentin found sugar in the sugar bowl, bowl એટલે વાટકો, in a quiet restaurant, quiet એટલે શાંત, કે શાંત એવી એક રેસ્ટોરન્ટ હતી, હોટલ હતી, એમાં વેલેન્ટિને ફાઉન્ડ એટલે જોવા મળ્યું, એને મળ્યું કે સુગર એટલે ખાંડ અને સુગર બાઉલમાં, તો ફોલ્સ છે. કારણ કે તમે પાઠ વાંચો એટલે તમને ખબર કે સુગરના વાટકામાં સુગર નતું, પણ શું હતું એની જગ્યાએ? હતું સોલ્ટ હતું, એટલે મીઠું હતું. વેલેન્ટિને જોયું તો જે સુગરનો, ખાંડનો વાટકો હતો, ખાંડના વાટકામાં મીઠું હતું, સોલ્ટ હતું, એટલા માટે શું આવે? ફોલ્સ આવે છે. અહીંયા જો સુગર ને સુગર લખ્યું હોય તો ફોલ્સ, અહીંયા સુગરની જગ્યાએ સોલ્ટ લખ્યું હોય તો જવાબ સાચો પડે. Valentin is searching for a notorious criminal Flambeau, તો સાચી વાત છે કે વેલેન્ટિન પોતે રહ્યા જાસૂસ હતા. એ કોની હતા? નોટોરિયસ એટલે કેવો? કે જે ગમે ત્યારે છટકી જાય હવે. ક્રિમિનલ ફ્લેમ્બો, કે એને શોધતા હતા. સર્ચિંગ ફોર એટલે શોધવું, ફાઇન્ડ એટલે પણ શોધવું થાય, નિયરેસ્ટ મિનિંગમાં તમારે પૂછાય. ફાઇન્ડ એટલે પણ શોધવું થાય, સર્ચિંગ ફોર એટલે પણ શોધવું થાય, નિયરેસ્ટ મિનિંગમાં પૂછાઈ શકે એવો શબ્દો છે. તો સાચી વાત છે કે ફ્લેમ્બો છે પોતે ક્રિમિનલ હતો, એને શોધવા માટે વેલેન્ટિન પર્સિયાથી આવ્યા હતા. One of the priest splashed, splash એટલે ઢોળી નાખવું, water on the restaurant wall, કે જે પ્રિસ્ટ એટલે પાદરી, જે પાદરી હતા, પાદરી એને શું કર્યું કે પાદરી ઘણા, બે પાદરી અને પાદરીમાંથી એક જણે શું કર્યું કે રેસ્ટોરન્ટ હોટલની જે દિવાલ હતા, દિવાલ ઉપર પાણી ઢોળી નાખ્યું. તો ખોટી વાત છે. પાઠ તમે વાંચો એટલે તમને ખબર, પાણી નતું ઢોળ્યું. શું ઢોળ્યું હતું? સૂપ.
કે જે પીવાનું સૂપ આવે, સૂપને દિવાલ ઉપર ઢોળી નાખજો. એ સૂપ લખેલું આવે તો જવાબ સાચો બને, ટ્રુ બને. સૂપની જગ્યાએ વોટર લખેલું છે એટલે જવાબ ફોલ્સ બનશે. Flambeau spoke to Valentine in a loud voice and angry attitude. તો પણ આ પણ ખોટું છે, કારણ કે તમે પાઠ વાંચો એટલે તમને ખબર પડે, લાઉડ વોઇસમાં નથી બોલતા, પણ ફ્લેમ્બો કેવું બોલે છે? કામ વોઇસમાં બોલે, એકદમ ધીમા અવાજે બોલે. અને એંગ્રી એટીટ્યુડ એવું કંઈ આપ્યું જ નથી, ખાલી એટીટ્યુડ એવું આપ્યું છે પાઠમાં. Flambeau threatened to tear Valentine into pieces like a straw doll. તો સાચી વાત છે કે ફ્લેમ્બો છે એ પોતે ધમકી આપે છે વેલેન્ટિનને કે જો તું મને આ વસ્તુ નહીં આપતે, હું તને ટીયર એટલે ફાડી નાખું. જે રીતે આપણે કાગળ ફાડી નાખીએ છીએ એને ટીયર એટલે ફાડી નાખું. Like a straw doll, straw એટલે કે જે નળી, આપણે ગમે જ્યુસ પીતા હોય એના માટે જે નળી આવે એને સ્ટ્રો કહેવાય. ડોલ એટલે એ નળીથી જે ઢીંગલી બનાવી હોય, ઢીંગલીને આપણે ફાડી નાખીએ, તોડી નાખીએ, એવી રીતે કે હું તને ફાડી નાખીશ. Valentine had real jewel according to Flambeau. ફ્લેમ્બોના મત મુજબ કે વેલેન્ટિન પાસે સાચું એવી જ્વેલ છે. જ્વેલ્સ એટલે જે ક્રોસ છે એ સાચો છે, તો ખોટો છે, કારણ કે વેલેન્ટિન પોતે એવું જ્યારે વાતચીત થાય ત્યારે એમ કહેવાય કે તારી પાસે શું છે? ડુપ્લિકેટ. કે તારી પાસે ડુપ્લિકેટ છે અને મારી પાસે શું છે? ઓરિજિનલ છે, એવું વાત કરે. આ શું બનશે? ફોલ્સ બનશે. જો અહીંયા ડુપ્લિકેટ લખ્યું હોય તો ટ્રુ બને અને રિયલ લખ્યું હોય તો ફોલ્સ બને. Father Brown watch people with spike bracelet. તો વાત છે સાચી વાત છે કે ફાધર બ્રાઉન, આપણે આખો પાઠ વાંચી ત્યારે ખબર પડે છે કે ફાધર બ્રાઉન જ્યારે કેટલાય લોકો કન્ફેશન માટે આવે અને કેટલાય લોકોનું પરીક્ષણ કરતા હોય, ઓબ્ઝર્વેશન કરતા હોય, ત્યારે એમ કીધું કે જે લોકો જે ગુનેગાર હોય એના હાથમાં બ્રેસલેટ હોય, એકદમ ખીલાવાળું બ્રેસલેટ બધા પહેરતા હોય. તો પાઠમાં ચોખ્ખે ચોખ્ખું આપેલું છે કે Father Brown watch people with spike bracelet. Bracelet એટલે હાથમાં જે પહેરવાનું હોય એમાં એકદમ ખીલા જેવું, સ્પાઇક એટલે ખીલા જેવું. તો સાચી વાત છે. The poor fellow in Hartlepool is now in a prison. પ્રિઝનમાં નથી, ફોલ્સ. મોન્સ્ટરીમાં છે. મોન્સ્ટરી એટલે શું થાય કે જ્યાં બધા પાદરીઓ રહેતા હોય એ સ્થળને શું કહેવાય? મોન્સ્ટરી કહેવાય. કે જ્યાં એ રહે છે, જેલમાં હોતા નથી. પુઅર ફેલો કે પાઠમાં ચોખ્ખું આપેલું છે કે જે હાર્ટપુલમાં જે ગરીબ માણસ હતો એ અત્યારે જેલમાં છે, જેલમાં નથી હોતો, પણ એને સુધારવા માટે જે પાદરી છે જ્યાં રહેતા હોય ત્યાં એમની જોડે રાખે છે.
Father Brown change the salt and sugar to test Flambeau. તો સાચી વાત છે કે ફાધર બ્રાઉન છે એ પોતે એને ચેન્જ કરી નાખ્યું સોલ્ટ અને સુગર, કારણ કે આપણે પાઠમાં જોઈએ છે કે ફાધર બ્રાઉન જે કોફી પીવા માટે જે આવે છે, તેના માટે સુગરની જગ્યાએ અંદર સોલ્ટ મૂકી દે છે. એટલે કદાચ કોફી પીવામાં જ્યારે સુગર નાખે તો કદાચ એ ઉશ્કેરાઈ જાય અને બોલવા માંડે, તો એને ખબર પડી છે કે ખરેખર આ ક્રિમિનલ છે. તો સાચી વાત છે, એટલે જવાબ શું બનશે? ટ્રુ, કે સોલ્ટ અને સુગર બંને ઈ બદલી નાખે છે, જેથી એને ખબર પડે કે ફ્લેમ્બો એટલે ટેસ્ટ કરવા માટે ખરેખર કે આ બોલે છે કે નથી બોલતો. આવું નવું પાઠમાં બીજું પણ કહે છે કે બિલ હોય છે તો બિલને વધારી દે છે, કે જેથી નોર્મલ માણસ હોય તો તરત જ તે ઝઘડો કરવા માંડે કે કોફી પીવા આપણે તમે હોય કે હું જતા હોય તો આપણે જોઈએ કે ખાંડની જગ્યાએ મીઠું આવી જાય, તરત જ આપણે કોફી પી લઈએ. પણ જે ફ્લેમ્બો જે છે એ પોતે ક્રિમિનલ છે, એટલે એને એવું લાગે છે કે જો હું આવો ઝઘડો કરીશ તો બધાને ખબર પડી જશે કે હું ચોર છું, એટલા માટે કે બોલ્યા વગર ત્યાંથી નીકળી જવા માંગતો હોય છે. હવે બીજા એના પછીના રીડમાં છે, ડીએનએ એનાલિસિસ is often એટલે વારંવાર used in TV shows to identify criminals or suspect. સાચી વાત છે કે આપણે ટીવીમાં શો જોતા હોય કે મૂવી જોતા હોય કે એમાં આપણે જોઈએ છીએ, સીઆઈડી જોતા હોય, આમ ઓલું ડીએનએ ટેસ્ટ કરતા હોય. Is often, DNA analysis often વારંવાર યુઝ એટલે વપરાય છે ટીવી શો, ટુ આઈડેન્ટિફાઈ એટલે ઓળખ કરવા માટે, ક્રિમિનલની અથવા સસ્પેક્ટ, જેની ઉપર તમને શંકા હોય અથવા જે લોકો ક્રિમિનલ હોય એને ઓળખવા માટે ડીએનએ એનાલિસિસનો તમે વારંવાર એનો ઉપયોગ થતા ટીવીમાં આપણે જોઈએ છીએ. તો સાચી વાત છે. ઇન્વેસ્ટિગેટર્સ do not, જો એ do not આપ્યું છે, use a variety of technologies to identify criminals. False. Gujarati એવું કહે છે, નોટ આપ્યું છે કે ઇન્વેસ્ટિગેટર, જે લોકો ઇન્વેસ્ટિગેશન કરતા હોય, તપાસ કરતા હોય, વેરાયટી ઓફ ટેકનોલોજી, ખાલી એક ડીએનએ એનાલિસિસ નહીં, ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરે જેથી ખબર પડે કે ખરેખર ક્યાં ક્રિમિનલ છે કે નહીં, આની ઓળખ છે કે નહીં. એક જ ટેકનોલોજી ઉપરથી કોઈ એ અપરાધીને ઓળખી ન લે. પણ એ શું ના આપે, do not use કે છે. અહીંયા ખાલી એવું લખ્યું યુઝિસ, દાખલા તરીકે investigators use a variety of technologies to identify criminals, જો એવું લખ્યું હોય તો જવાબ સાચો બને. DNA analysis is highly inaccurate. જો અક્યુરેટ એટલે ચોક્કસ, ઇનઅક્યુરેટ એટલે અચોક્કસ, તો આવશે ફોલ્સ.
કારણ કે અહીંયા ઇન આવે નહીં ત્યારે ટ્રુ બને કે ડીએનએ એનાલિસિસ કેવી છે? હાઈલી એટલે ઉત્તમ પ્રકારની, કેવી છે? અચોક્કસ છે. અક્યુરેટ એટલે એની ઉપર વિશ્વાસ કરી શકાય એમ નહીં. અક્યુરેટ એટલે આપણે શું કહીએ કે વિશ્વાસપાત્ર. ઇનઅક્યુરેટ એટલે વિશ્વાસ આવે નહીં એવી. તો આપણે ખબર છે ડીએનએ ના એનાલિસિસ ચોક્કસ છે. તમે હોય કે હું હોય, આપણે બધાને ડીએનએ ફિંગરપ્રિન્ટ અજોડ હોય છે આખી દુનિયામાં. જે મારું જેવું ડીએનએ હોય એવું બીજા કોઈનું હોઈ શકે નહીં, કારણ કે ડીએનએ કેવું છે? એ ચોક્કસ હોય છે. તો આમાં એમ કહે છે કે વિશ્વાસપાત્ર નથી. તો આપને ખબર છે કે ડીએનએ એનાલિસિસ હંમેશા વિશ્વાસપાત્ર હોય. અહીં ઇનઅક્યુરેટ લખ્યું છે એટલે વિશ્વાસપાત્ર ન હોય એવું, અને અક્યુરેટ લખ્યું હોય તો ટ્રુ બને. DNA analysis is used in healthcare to diagnose એટલે કે સારવાર આપવા માટે, treat genetical disease. Genetical disease એટલે શું થાય કે વંશ પરંપરાગત જે આપણામાં રોગો આવતા હોય એની તપાસ કરવા માટે, એવા લોકોની સારવાર કરવા માટે ડીએનએ એનાલિસિસ એ હેલ્થકેર એટલે કે દવાખાનામાં વપરાય છે. તો સાચી વાત છે. આપને ખબર છે કે કેટલાય રોગો હોય એ વંશ પરંપરાગત હોય. દાખલા તમારા દાદાને કે દાદીને ડાયાબિટીસ થયું તો ધીમે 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 તમારામાં આવે, આવે ને આવે. કેટલાય લોકો રોગો એવા હોય છે, દાખલા કે બીપી ની તકલીફ હોય કે કેટલાય એવા રોગ હોય છે કે જે વંશ પરંપરાગત તમારા બાળકોમાં ને એમાં વારંવાર ઉતરતા હોય છે. તો આની એનાલિસિસ કરવા માટે ડીએનએ એનાલિસિસ જોવું પડે કે ખરેખર કે આ રોગ જેનેટિકલ નથી. જેનેટિકલ એટલે કે વંશભાઈના દાદાને કોઈ આવી તકલીફ નથી ને એના પપ્પાને આવી કોઈ તકલીફ નથી, આ છોકરાને કેમ આવે? આ એનાલિસિસ કરવા માટે દવાખાનામાં શું કરે? ડીએનએ નું એનાલિસિસ કરે. તો સાચી વાત છે, વાક્ય સાચું છે. Every cell in a human being has a very little જો of DNA strand. Cell એટલે કોષ, કે માનવ શરીરમાં એક કોષ હોય એમાં હાવ થોડાક જ એવા ડીએનએ ના તત્વ હોય છે. તો ખોટી વાત છે. પાઠ તમે કરો કે નાનો એવો કોષ હોય તો એમાં કેટલા હજારો હોય. એક કોષમાં હજારો એવા ડીએનએ ના તત્વો જોવા મળે. આપણે માથાની દાખલા તરીકે વાળ હોય, પછી સલાવિયા, સલાવિયા એટલે કે મોઢાની લાળ હોય, તો બધામાં બ્લડ હોય, બધામાં ડીએનએ આપણા જોવા મળે. ખાલી એક માથાનો વાળ લઈ લઈને તમે ટેસ્ટમાં આવો તો એમાં આપણા ડીએનએ ખબર પડી જાય. ઘણા બધા ડીએનએ ના તત્વો જોવા મળે. અહીંયા લીટરની જગ્યાએ થાઉઝન્ડ લખ્યું હોય તો વાક્ય સાચું બની જાય. Every person has a unique DNA fingerprint. સાચી વાત છે કે દરેક વ્યક્તિ હોય, આખા દુનિયામાં ગમે એ વ્યક્તિ હોય, કે આપણી પોતાની ડીએનએ ની જે ફિંગરપ્રિન્ટ છે, ડીએનએ છે, એ આપણો અજોડ હોય. આપણા જેવું ડીએનએ કોઈ દિવસ હોઈ શકે, બીજાનું હોઈ શકે નહીં. એટલે તમે દાખલા તરીકે કેટલી વખત કોર્ટમાં ને એવું બધું જોયું હશે કે કેટલાય લોકો એ કોર્ટમાં તપાસ કરાવે છે કે છોકરો ખરેખર મારો છે કે નહીં. એ ખબર કેવી રીતે પડે?
કે સ્ત્રી હોય ને પુરુષ હોય, બંનેનો ડીએનએ સેમ્પલ ટેસ્ટ કરાવે એટલે ખબર પડે કે આ છોકરો એમનો છે કે નહીં. ડીએનએ ઉપરથી જ ખબર પડે, ડીએનએ ઉપરથી જ ખબર પડે. The purpose of DNA is to provide the basic biological material for every human being. તો સાચી વાત છે, ટ્રુ. કે પર્પઝ એટલે હેતુ છે, ડીએનએ નો હેતુ શું છે? પ્રોવાઈડ એટલે આપવું, પૂરું પાડવું, the basic biological, biological એટલે આપણા શરીરની બધી માહિતી. બાયોલોજિકલ એટલે કે મારા શરીરમાં કેવા પ્રકારના તત્વો છે, હું કેવા પ્રકારનું બંધારણ છે, એ ડીએનએ થી ખબર પડે. ફોર એવરી હ્યુમન બીઇંગ, બધા દરેક માનવ જાતમાં બધું ખબર પડે, ડીએનએ ઉપરથી ખબર પડે કે ભાઈ આપણા શરીરમાં કઈ તકલીફ છે કે નહીં, કે આપણે કેવા પ્રકારનું આપણું દાખલા તરીકે શરીર છે, આપણું દાખલા તરીકે આબોહવા કઈ આબોહવા આપણે સેટિંગ થશે કે નહીં, બધું ડીએનએ ઉપરથી ખબર પડે કે આપણે કેવા પ્રકારના છે. એટલે તમે લોકો જોવો છો, આપણે બધા એમ કહે છે કે ભાઈ આના પૂર્વજો બીજી જ્ઞાતિ, બીજી જ્ઞાતિ શું, બીજા રેસના હતા. કેટલાય લોકો આપણે બધા હોમોસેપિયન્સમાંથી આવી ગયા છીએ એવું આપણને વૈજ્ઞાનિકો કહે છે. પણ કેટલાય એવા માનવી જોવા મળે છે કે ભાઈ એમના પૂર્વજો બીજા હોઈ શકે. કેવી રીતે ખબર પડે? ડીએનએ ઉપરથી. Bite marks are not used to identify suspects. તો false. Bite marks are not અહીં લખ્યું છે. બાઇટ માર્ક એટલે ગમે એને કરડવાના જે તમારા દાંતના ની બધા નિશાનો, એ પણ ક્રિમિનલને ગોતવા માટેની ઓળખ કરવા માટે ઉપયોગી છે. દાંતના જે માર્ક્સ આવે એ રીતે. તો અહીંયા શું આવે? માર્ક્સ are not પડ્યું છે, ના પાડી છે કે વપરાતા નથી, એટલા માટે ફોલ્સ છે. આર યુઝડ એવું લખ્યું હોય તો જવાબ ટ્રુ બને. Police use this barcode pattern to match them to the suspect. તો સાચી વાત છે. પાઠમાં આપ્યું છે કે પોલીસ પાસે બારકોડ પેટર્ન હોય. આપણે કેટલી વખત અત્યારે આપણે જોઈએ છીએ ટેકનોલોજી વિકાસ એટલે બારકોડ આવે, બારકોડને સ્કેન કરો એટલે તરત જ એની બધી માહિતી જોવા મળે છે. અત્યારના તમે નવા જે પાઠ્યપુસ્તક જુઓ તો પાઠ્યપુસ્તકમાં પણ બારકોડ ખૂણામાં આપેલો હોય છે. બારકોડ ખૂણામાં આપેલો હોય તો તમે એને સ્કેન કરો એટલે તરત જ એ પાઠની માહિતી આપી દે કે પાઠની તરત જ તમારે પીડીએફ. અને અત્યારે તો મોબાઈલમાં પણ બારકોડ આવી, બારકોડ સ્કેનર આવી ગયું છે તરત જ. એ શું કહે છે કે પોલીસ હોય બારકોડની પેટર્ન જોઈ સ્કેન કરે, એમની પાસે જૂનો એવો ડેટા હોય અને આનો બારકોડનો જે ડેટા બનાવી તરત મેચ કરે કે ભાઈ આપણા જે ડેટામાં જે ક્રિમિનલ છે એમાંથી આ કોઈ છે નહીં.
એટલે બારકોડ ઉપરથી, નવી ટેકનોલોજી ઉપરથી જ ખબર પડે. બાકી ઘણા બધા ગુનેગાર હોય, એની વારા પરથી મેચ કરવા જાય તો કેટલો સમય રહે? એટલે બારકોડના સ્વરૂપથી મેચ કરી, જો મેચ થાય તો એમને ખબર પડી જાય કે આ જૂનો ગુનેગાર છે, એના અહીંયા એને ઓળખ આમાં થાય છે, એટલે એને બોલાવી પછી તપાસ કરે. A person's DNA fingerprint can be identified using any available evidence like blood, saliva, etc. તો સાચી વાત છે કે વ્યક્તિની ડીએનએ ફિંગરપ્રિન્ટ એટલે ઓળખી શકાય છે. Can be identify, identify એટલે કોઈ પણ વ્યક્તિની ડીએનએ ફિંગરપ્રિન્ટ છે એની ઓળખ કરી શકાય છે. યુઝિંગ એટલે ઉપયોગ કરી, એની અવેલેબલ એવિડન્સ એટલે ગમે એ સબૂત હોય જે અવેલેબલ હોય, જેવું કે બ્લડ અને સલાઈવા. સલાઈવા એટલે લાળ, મોઢાની લાળ. બ્લડ એટલે આપણું બ્લડ લઈ શકીએ, સલાઈવા લઈ શકીએ કે માથાનો વાળ લઈ શકીએ. એટલે એમાંથી ખબર પડી જાય કે આ વ્યક્તિનું ડીએનએ કયું છે એના. Dating objects and artifacts is an interesting area of investigation. તો સાચી વાત છે. ડેટિંગ ઓબ્જેક્ટ એટલે કોઈ પણ પદાર્થ છે એની ડેટિંગ એટલે એનો સમય નક્કી કરવો અને આર્ટિફેક્ટ એટલે હકીકતમાં આવો પદાર્થ કયા સમયમાં થઈ ગયો છે. આર્ટિફેક્ટ એટલે ફેક્ટ એટલે જાણવું. Is an interesting, interesting એટલે રસપ્રદ, એરિયા ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે તમે જ્યારે તપાસ કરતા હોય તો કયો સમય, કયા સમયે કયું શું બન્યું છે અને કયા કયા ઓબ્જેક્ટ દ્વારા દાખલા તરીકે થયું છે, આવું બધું ઇન્વેસ્ટિગેશન કરો, તપાસ કરો તો એકદમ રસ, રોમાંચ પેદા કરે એવું છે. તો સાચી વાત છે. આપણે ગમે ત્યારે ઇન્વેસ્ટિગેશન ટીવીમાં જોતા હોય, સિરિયલમાં જોતા હોય, પિક્ચરમાં જોતા હોય, તો તરત જ આવું બધું તપાસ થતી હોય તો આપણે રસ જાગે કે શું કરે છે, શેના ઉપરથી આવું બધું ગોતે છે. તો વસ્તુ સાચી છે. Investigation into dating objects and artifacts are the taken up by common people. તો ફોલ્સ છે. ઇન્વેસ્ટિગેશન એટલે તપાસ, ઇન્ટુ ડેટિંગ ઓબ્જેક્ટ કોઈ પણ પદાર્થનો સમય નક્કી કરવા માટેની જે તપાસ કરવામાં આવે છે અને આર્ટિફેક્ટ એટલે હકીકત તપાસ is taken કોના દ્વારા કરવામાં આવે છે? કોમન પીપલ. ખોટી વસ્તુ કે તમે હું રહ્યું, આપણે કઈ ખબર પડે નહીં કે કયા સમયમાં થઈ ગયું. એના માટે સ્પેશિયલ ભણવું પડે, એના માટે ટેકનોલોજીને જાણકાર હોય છે તો ખબર પડે કે ભાઈ આ કઈ રીતે થયું છે. અમે ડીએનએ, તમે એનું ડીએનએ જો તો તમને મને કઈ ન ખબર પડે, કારણ કે આપણે એવું ભણ્યા જ નથી, આપણી પાસે એવી કોઈ જાણકારી. એના માટે કેવું વસ્તુ જોઈએ? સ્કોલર જોઈએ અથવા સ્પેશિયલ જે લોકો કે જે ઇન્વેસ્ટિગેશન કરે છે એવા લોકોની જરૂર પડે. એમાં કોમન લોકોનો ચાલે નહીં, સામાન્ય માણસોને કઈ ખબર જ ન પડે. Carbon is an element that is found in nature and is essential for life. તો સાચી વાત છે.
કે કાર્બન અથવા રેડિયો, જે કાર્બનનો પદાર્થ છે એ બધા એલિમેન્ટ તત્વ છે, ફાઉન્ડ એટલે જોવા મળે છે, નેચર એટલે કુદરતમાં, એસેન્શિયલ ફોર લાઈફ એટલે આખી કુદરતમાં બધા સજીવ હોય, બધા સજીવના શરીરમાં કાર્બન રહ્યું જોવા મળે છે, મળે છે, મળી છે. જે જે વ્યક્તિ અથવા પ્રાણી જે શ્વાસ લે છે, શ્વસન કરે છે, એમાં પ્લાન્ટ પણ આવી જાય, ઝાડ પણ આવી જાય, કારણ કે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ ઓક્સિજન લે, કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન આપને આપે છે. ઝાડ છે એ પણ શ્વસન કરે છે. અંગ્રેજીમાં ફોટોસિન્થેસિસ કહેવાય, ગુજરાતીમાં આપણે એને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવાય. તો સાચી વાત છે. The purpose એટલે હેતુ ઓફ રેડિયો કાર્બન, જો કાર્બન 14 ને બીજું શું નામ અપાય? રેડિયો કાર્બન. યાદ રાખવા જેવું છે, કાર્બન 14 ને radio carbon dating is to determine એટલે નક્કી કરવું the age of an ancient nature objects and artifact. તો સાચી વાત છે. The purpose of radio carbon dating, radio carbon એટલે કોઈ પણ જે રેડિયો, આપણે કોઈ પણ પદાર્થ છે એ પદાર્થનો સમય નક્કી કરવાની પદ્ધતિને રેડિયો કાર્બન કહેવાય. Dating is to determine, determine એટલે નક્કી કરે છે the age of an ancient nature object. કોઈ પણ પથ્થર હોય, કોઈ પણ વસ્તુ આપણે ખોદતા મળી ગઈ હોય, તે નક્કી કરે કે ભાઈ કયા યુગનું છે. મૂર્તિ મળી, દાખલા તરીકે આપણે ઘરે ખોદતા હોય, ગમે એ કામ કરતા હોય, મકાન બનાવતા હોય, મૂર્તિ મળી તો નક્કી કેવી રીતે થાય કે આ કઈ સદીની મૂર્તિ છે? તો એના માટે રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરે અને ખબર પડે કે ભાઈ આ કયા સમયની આ મૂર્તિ છે, આની બનાવટ ક્યારે થઈ છે. અને આપણે ટીવી ને શોમાં પણ જોઈએ છીએ, કોઈનું મૃત્યુ થયું તો તરત જ એ કહી દે કે ભાઈ કેટલા સમય પહેલા વ્યક્તિ મરી ગયો છે. તમને મને કઈ ખબર ન પડે, આપણે એમ કે હમણાં જ મરી ગયો. એ ડોક્ટર એ બધી પદ્ધતિ કરે, એના ઉપરથી એને ખબર પડે કે કયા સમયમાં એ ગુજરી ગયો છે. તો આ સાચી વાત છે, જવાબ આવશે true. Plants and animals take in carbon 12 throughout their lifetime. તો false છે. કે પ્લાન્ટ એટલે ઝાડવા હોય કે એનિમલ એટલે પ્રાણી હોય, એ ટેક એટલે ગ્રહણ કરે છે કાર્બન 12. કાર્બન 12 નથી લેતા, કાર્બન 14 લે છે. તમે બધા જે સજીવ છે, સજીવ એમના જીવનમાં આખા જીવન, સમગ્ર જીવન દરમિયાન કાર્બન 14 એ પોતે ગ્રહણ કરે છે, કાર્બન 12 ગ્રહણ કરતા નથી. એટલા માટે આ ફોલ્સ છે. કાર્બન 14 લખ્યું હોય તો શું બને? True. Carbon 14 is an element of carbon that is present in all living organism. તો સાચી વાત છે.
કે કાર્બન 14, એને બીજું નામ શું છે? રેડિયો કાર્બન. કે is an element એટલે તત્વ છે કાર્બનનું. શેનું તત્વ છે? કાર્બનનું એક સ્વરૂપ છે. That is present, present એટલે હયાત હોવું, ઓલ લિવિંગ ઓર્ગેનિઝમ. ઓર્ગેનિઝમ એટલે ઓર્ગેનિઝમ કે જે વસ્તુ જીવંત છે એ બધા જીવંત વસ્તુમાં કાર્બન 14 આપને જોવા મળે છે. Each year changes occur within a tree by a factors like rainfall. તો સાચી વાત છે, તો ટ્રુ આવશે કે ઝાડ છે, ઝાડમાં વરસાદના લીધે ઝાડનું જે થડ હોય, થડની અંદર બધી રિંગના પેટર્નમાં બધું ફેરફાર થાય છે. Each year changes occur within a tree factor like rainfall, કે વરસાદના કારણે દર વર્ષે ઝાડમાં ફેરફાર થાય છે. સાચી વાત છે. વરસાદ ને બધી આબોહવાના લીધે ઝાડવું, આપને ખબર છે, આપણે નાનું ઝાડવું વાવી તો દર વર્ષે જો એ જીવતું હોય તેમાં ફેરફાર થાય જ છે. તમને એમ લાગે કદાચ ચાલો ઉપરથી દેખાય કે ભાઈ વધતું નથી, પણ એ થડમાં કંઈક ને કંઈક અંદર ફેરફાર તો થયો જ હોય. Changes in a tree trunk that can be used for artistic view. તો false. કે changes in a tree trunk એટલે થડ, કે ઝાડના થડમાં જે બદલાવ આવે છે, રિંગ અલગ અલગ પ્રકારની બને છે, can be use એટલે વપરાય, ફોર the artistic એટલે મનોરંજન માટે વપરાય છે. મનોરંજન માટે ન વપરાય. એ શેના માટે વપરાય? કે ઝાડવું કેટલું જૂનું છે. ઝાડવું જ્યારે કપાય તો એના જે થડમાં રીંગુ જોવા મળે, એની ઉપરથી ખબર પડે કે ઝાડ કેટલા વર્ષ જૂનું છે. તો તમારા અને મારા મનોરંજન માટે એવું આર્ટિસ્ટિક એટલે ખાલી કલા માટે ઉપયોગ થાય નહીં. એ શેના માટે ઉપયોગ થાય? એના સમય માટે, ડેટિંગ માટે કે કેટલા વર્ષ જૂનું છે આ ઝાડ. The unstable, જો અનસ્ટેબલ, સ્ટેબલ એટલે શાંત અથવા જળવાઈ રહેવું, સ્ટેબલ એટલે જળવાઈ રહેવું, અનસ્ટેબલ એટલે જળવાય નહીં તેવું. Form of carbon are carbon 12 and carbon 13. તો ફોલ્સ, કારણ કે કાર્બન 12 અને કાર્બન 13 છે, બંને કેવા ફોર્મ છે કાર્બનના? સ્ટેબલ. સ્ટેબલ એટલે એમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય નહીં, એને સ્ટેબલ કહેવાય. વાતાવરણના લીધે ફેરફાર થતો હોય તો એને શું કહેવાય? અનસ્ટેબલ કહેવાય. તો અહીંયા અનસ્ટેબલ આપ્યું છે એટલા માટે ફોલ્સ છે. જો સ્ટેબલ આપ્યું હોય તો ટ્રુ બને. તો યાદ રાખવાનું કે કાર્બન 12 અને કાર્બન 13 છે, બંને એ કેવા કાર્બનના પ્રકાર છે? સ્ટેબલ છે, કે જેમાં વાતાવરણ ગમે એવું થાય, વરસાદ આવે, ગમે થાય, એમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય નહીં. Carbon 14 is a form of the element of carbon which is unstable. આમાં પણ અનસ્ટેબલ કર્યું છે, તો આ વસ્તુ સાચી છે.
ટ્રુ છે, કારણ કે કાર્બન 14, જેને રેડિયો કાર્બન કહેવાય છે, એ કે શેનો એલિમેન્ટ છે? કાર્બનનું જ તત્વ છે, which is કે જે અનસ્ટેબલ છે, કે જે સ્ટેબલ નથી, એન્ડ વીકલી રેડિયોએક્ટિવ. વીકલી એટલે ધીમી રીતે રેડિયોએક્ટિવ છે, કે તમે હોય કે હું હોય, આપણે આખી જિંદગી દરમિયાન આપણા આપણા શરીરમાં કાર્બન 14 લઈએ છીએ. જ્યારે આપણે મૃત્યુ પામીએ એટલે કાર્બનનું સ્તર આપણા શરીરમાં ઓછું થતું જાય, એટલે એની ઉપરથી નક્કી કરે કે કયા સમયે આ વ્યક્તિનું મૃત્યુ થયું હશે. અને ધીમે ધીમે કાર્બનનું પ્રમાણ ઘટે એટલે શરીર કોવા લાગે, કોવાયા લાગે. પછી ઝાડ હોય, પ્રાણી હોય કે મનુષ્ય હોય, બધાનું શરીરમાં કાર્બનનું પ્રમાણ ઘટવા લાગે, કાર્બન 14 ધીમે ધીમે ઘટવા લાગે, ઘટવા લાગે એટલે વિઘટન થાય, વિઘટન થાય એટલે આપણે ધીમે ધીમે કોવા લાગે. એટલા માટે શું આવશે? ટ્રુ આવશે, કારણ કે કાર્બન 14 કેવું છે? અનસ્ટેબલ ફોર્મ છે અને કાર્બન 12 અને કાર્બન 13 એ કયું છે? સ્ટેબલ ફોર્મ છે. તો હવે પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં જે યુનિટ નંબર 7 છે તેના આપણે મહત્વપૂર્ણ કેવા True False છે એને આપણે સમજીશું. Thank you very much.